Vadodara પાલિકાના શાસકો મુખ્યમંત્રીની સૂચનાને ઘોળીને પી ગયા. આજવા રોડ પર આવેલ એકતા નગરમાં આદેશ છતાં રોડ નથી બન્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરપ્રાઇઝ વિઝિટ કરી હતી અને રોડ બનાવવા આદેશ કર્યો હતો. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી એકતા નગરમાં રોડ ન બનાવી શક્યા. સ્કૂલના બાળકોને કાદવ કીચડમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. પાલિકાએ એકતા નગરને રોડ વંચિત રાખતા લોકોમાં રોષ છે. ધારાસભ્ય મનીષા વકીલ પણ સ્થાનિકોના બહાર ન આવ્યા. સ્થિતિ એ છે કે અત્યારે જે સ્કૂલે જઈ રહેલા બાળકો છે તે પણ આ ગંદકી પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. મુખ્યમંત્રીએ પોતાની જવાબદારી નિભાવી સરપ્રાઇઝ ચેકિંગ કર્યું તે સમયે આ સ્થિતિ હતી અને તે માટે જ નિર્દેશ આપ્યા હતા કે અહીં રોડ બનાવવામાં આવે, આ બાળકો અહીંના રહેતા લોકોને સુવિધા પૂરી પાડવામાં આવે, પરંતુ તેમની સૂચનાને ઘોડીને પી ગયા છે પ્રશાસનના અધિકારીઓ. અહીં તો ધારાસભ્ય પણ જનતાની મદદ ન કરી શક્યા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ પોતાની જવાબદારી ન નિભાવી શક્યા. વડોદરા પાલિકાના અધિકારીઓ આખરે કરે શું છે? જ્યારે વરસાદ આવવાનો છે, ચોમાસું આવતા જ સ્થિતિ આ થવાની છે એ ખબર છે. એટલું જ નહીં, મુખ્યમંત્રી આદેશ આપે છે, નિર્દેશ આપે છે, પણ તેમની સૂચનાનું પણ કોઈ મહત્વ નથી. સ્કૂલના બાળકો આવા કાદવ કીચડમાંથી અને પાણીમાંથી પસાર થઈને ભણવા જાય છે. શું આવી રીતે ભણશે ગુજરાત? અને જો આવા સ્થિતિમાં તેઓ બીમાર પડે છે તો તેને માટે જવાબદાર કોણ? અહીં રોગચાળો ફેલાય તો શું પ્રશાસનના અધિકારીઓ જવાબ આપશે? અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા અલ્પેશ સુથાર. અલ્પેશ, અહીં તો મુખ્યમંત્રીએ સૂચના આપી હતી અને તેમ છતાં આ સૂચના કાન સુધી પણ પહોંચી નથી તેવું લાગી રહ્યું છે. પ્રશાસનના અધિકારીઓ કેવી આડોડાઈ કરી રહ્યા છે? જી અલ્પેશ.
બિલકુલથી વાત કરવામાં આવે તો વડોદરા પાલિકાના જે સત્તાધીશો છે તે ક્યાંક ક્યાંક મુખ્યમંત્રીની જે સૂચના છે તેમને પણ ગોળીને પી ગયા હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કારણ કે જે રીતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે ને તેમણે આજવા રોડ પર આવેલા જે એકતાનગરનો વિસ્તાર છે ને ત્યાં આકસ્મિક વિઝિટ કરી હતી. સત્તાધીશોને પણ અહીંયા જે તાત્કાલિક રોડ બનાવવા માટેનો આદેશ કર્યો હતો, તેમ છતાં પણ આ વિસ્તારની અંદર હજુ પણ સમસ્યા ઠેરની ઠેર છે અને રોડ નથી બન્યો. મહત્વની વાત એ છે કે અહીંયા એકતાનગરની અંદર જે દયાનંદ જે સ્કૂલ આવેલી છે અને તેમાં જ જે જતા બાળકો છે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે, કારણ કે સ્કૂલનો જે મેઇન ગેટ છે ત્યાંથી જ જે કાદવ કીચડ છે તેની શરૂઆત થઈ જાય છે અને સ્કૂલના બાળકોને પણ અહીંયાથી જ પસાર થવાનો વારો આવે છે. મહત્વની વાત અહીંયા એ છે કે જ્યારે વડોદરા શહેરના જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે તે મેટ્રો ટ્રેનની વાતો કરે છે, પરંતુ પોતાનો જે પૂર્વ વિસ્તાર છે ને ત્યાં રોડ નથી બનાવી શક્યા. સ્થાનિક લોકોમાં પણ હાલ ભારે રોષ છે. આપણે સ્થાનિક છે તેમની સાથે જ વાત કરવાનો પ્રયાસ કરીશું.
શું કહેશો, કયા પ્રકારની પરિસ્થિતિ છે તે અહીંયા જોવા મળે છે? કારણ કે બાળકોને કાદવ કીચડમાંથી પસાર થવું પડે છે. મુખ્યમંત્રી પણ અહીંયા વિઝિટ કરીને સત્તાધીશોને આદેશ આપ્યો હતો કે ભાઈ, આ વિસ્તાર છે ત્યાં તાત્કાલિક રોડ બનાવો.
એમાં એવું છે સાહેબ કે કોર્પોરેશનને જે કામ કરવું જોઈએ તે કરતી નથી. ખાલી અહીં એવું છે કે ગરીબોને હેરાન પરેશાન કરવા છે. આજે તમે 2 દિવસ પહેલાં જોયું, તરસાલીની અંદર કનેક્શનો કાપી નાખ્યા 24 કલાકની અંદર. એક અરજી આલીને બીજા ત્રીજા દિવસે ડ્રેનેજ લાઇન કપાઈ ગઈ, લાઇટ કપાઈ ગયું અને પાણીના કનેક્શન કપાઈ ગયા. અહીં વર્ષોથી લોકો આ સમસ્યા માટે લડતા હતા, જૂજતા હતા, તોય કોઈનું આંકડા આવ્યું નથી. અને હમણાં જ્યારે કરવાનું આવ્યું ત્યારે કોઈ આવતું નથી કે કોઈ ઝાંકવા આવતું નથી. આપણા પ્રધાનમંત્રી, આપણા શ્રી મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ આવીને ગયા, એના પછી પણ કોઈ સુધારો અહીં થવા આવ્યો નથી. હવે થોડાક સમય પછી મોહર્રમના તહેવાર, ગણેશ વિસર્જન આવશે, એ સમય દરમિયાન લોકો તહેવાર કઈ રીતે ઉજવે?
બાળકોની શું પરિસ્થિતિ છે અહીંયા અત્યારે? કારણ
બાળકોની ખરાબ પરિસ્થિતિ, ગંદકીના કારણે ઘણા બધા બાળકો બીમાર છે. આજે સ્કૂલની અંદર મેડિકલ કેમ્પ લાગેલો છે, કોર્પોરેશન તરફથી દવાખાનાના દવા ડૉક્ટરો આવ્યા છે જે છોકરાઓનું ચેકઅપ કરે છે. ઘણા લોકો બાળકો બીમાર છે અને લોકો આજુબાજુ રહેવાવાળાની પરિસ્થિતિ બહુ ખરાબ છે. ઉંમરવાળા લોકો બીમાર પડ્યા છે ગંદકીના કારણે, તમે જોઈ શકો છો.
શું રજૂઆત છે હવે સ્થાનિકોની? કારણ
રજૂઆત અમારી એ જ છે સાહેબ કે તમે કોન્ટ્રાક્ટરોને જેને તમે કામ સોંપ્યું હોય, કોર્પોરેટરશ્રીને અમે નિવેદન કરીએ છીએ કે એ કોન્ટ્રાક્ટરોને હાથ પકડીને લઈને આવો અને એકતાનગરથી થઈને ચાલીને કબ્રસ્તાન સુધી જઈને અમને બતાડો, તો અમે તમારી માણસાઈને ઓળખીશું કે તમે કેટલા માણસાઈના લાયક છો. ગરીબોને આ રીતે રઝળતા ના મૂકો. તમને નેતા બનાવ્યા છે તો અમારા નેતા બનીને તમે કામ કરીને બતાવો. અમારું સમર્થન રહેશે તમારી જોડે, બધી રીતે અમે સમર્થન આપવા તૈયાર છે એની પ્રજા.
બિલકુલથી નેતાઓ પાસે આશા રાખી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે આ રોડ છે તે બનાવવામાં આવે. રોડ અને વરસાદી ગટર ન હોવાને કારણે આજે સ્કૂલ છે ને તેના પ્રાંગણમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. વિદ્યાર્થીઓને પણ આ જ પાણી છે તેમાંથી પસાર થવાનો વારો આવે છે. ચોક્કસથી કહી શકાય કે તે સ્થાનિક નેતાઓ છે તે પણ આ જે સ્થાનિકો છે તેમની વારે નથી આવ્યા અને તેના જ કારણે આ પ્રકારની પરિસ્થિતિ થઈ છે. પાલિકા દ્વારા હજારો કરોડોના ખર્ચે નવા નવા રોડ બનાવવામાં આવે છે, પરંતુ આજે એકતાનગર છે ત્યાં એક રોડ નથી બનાવાયો અને તેના જ કારણે આ પ્રકારની પરિસ્થિતિ થાય છે. જોકે સ્થાનિકો પણ માંગ કરી રહ્યા છે કે તેઓએ જે રીતે વોટ આપ્યા છે તે તમામના કામ થવા જોઈએ, પરંતુ અહીંયા પરિસ્થિતિ ઠેરની ઠેર છે. તેને જ લઈને વડોદરાના જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે અને જે મેયર છે તેમની સામે પણ હાલ સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે જે રીતે તેઓ મેટ્રો ટ્રેનની વાત કરે છે અને એકતાનગરનો આ જે વિસ્તાર છે તે એક રોડથી વંચિત છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો એકતાનગરનો આ વિસ્તાર, અહીં લોકોની એ સમસ્યા છે.